હેલો સ્ટુડન્ટ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ AP study સેન્ટરમાં. આજે આપણે જોવાનું છે ધોરણ નવ વિષય ગણિતમાં પ્રકરણ દસ હેરોનનું સૂત્ર. ચાલો તો શરૂ કરીએ. હવે ત્રિકોણનું ક્ષેત્રફળ હેરોનના સૂત્ર પરથી પણ શોધી શકાય છે. તો ત્રિકોણનું ક્ષેત્રફળ હેરોનના સૂત્ર પરથી, તો હેરોનનું સૂત્ર જોઈએ આપણે. વર્ગમૂળમાં S, S minus A, S minus B અને એસ માઇનસ સી, જ્યાં એ, બી અને સી ત્રિકોણની બાજુઓના માપ છે. એસ એટલે કે અર્ધ પરિમિતિ. તો એસ શોધવાનું પણ સૂત્ર આપેલું છે. તો એસ બરાબર એ પ્લસ બી પ્લસ સીના છેદમાં બે, અથવા તો કુલ પરિમિતિ આપી હોય એના છેદમાં બે કરો તો પણ આપણને અર્ધ પરિમિતિ એસ મળી જશે. ચાલો સ્ટુડન્ટ્સ, આપણે હવે શરૂઆત કરીએ ઉદાહરણ એકથી. એક ત્રિકોણની પરિમિતિ બત્રીસ સેમી છે અને બે બાજુ આઠ સેમી અને અગિયાર સેમી હોય તો તેનું ક્ષેત્રફળ શોધો. આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ હેરોનના સૂત્રથી મેળવવાનું છે. ચાલો તો હવે તમને અહીંયા આકૃતિ પણ તમને પણ પાઠ્યપુસ્તકમાં આપી દીધેલી છે. બે બાજુના માપ આપી દીધેલા છે. ત્રીજી બાજુનું માપ આપણે સૌ પ્રથમ શોધવું પડશે અને ત્રીજી બાજુનું માપ મળી જાય એના ઉપરથી આપણે ક્ષેત્રફળ શોધી લઈશું. તો સૌ પ્રથમ કરવાનું એ જ, તમારે ગમે તે દાખલો હોય તો તેમાં ત્રણેય બાજુ હોવી ફરજિયાત છે. જો ન હોય તો મેળવી લેવાની, બરોબર? તો ચાલો અહીંયા પણ બે બાજુના માપ જ આપ્યા છે, તો આપણે ત્રીજી બાજુ સૌ પ્રથમ શોધી લેવાની. તો સૌપ્રથમ આપણે લખી જ નાખી કે પરિમિતિ કેટલી આપી છે. ચાલો હવે આપણને જે રકમમાં આપેલું છે તે આપણે સાઈડમાં લખી લઈએ. તો પરિમિતિ આપી છે બત્રીસ સેમી. કોઈ પણ બાજુ આપણે ધારી લેવાની, એ અને બી બાજુ જેમ કે આપેલી છે. તો એ બાજુનું માપ આઠ સેમી લઈ, તો બી બાજુનું માપ કેટલું થાય? અગિયાર સેમી લેવાનું. તો આપણે ત્રીજી સી બાજુ શોધવાની રહેશે. ચાલો તો હવે સૌપ્રથમ આપણે ત્રણેય બાજુ હોવી જોઈએ. અહીંયા બે બાજુ આપેલી છે તો ત્રીજી બાજુ કઈ રીતે મળે? પરિમિતિ ઉપરથી, બરોબર? તો હવે શું લખશું આપણે? પરિમિતિ બરાબર A plus B plus C, ત્રણેય બાજુનો સરવાળો. તો પરિમિતિ કેટલી છે? બત્રીસ. એનું માપ આપણે અહીંયાથી લઈ લઈએ આઠ, બીનું માપ અગિયાર, તો આપણને ત્રીજી બાજુનું માપ મળી જાય. બત્રીસ બરાબર અગિયાર અને આઠ કેટલા થશે? ઓગણીસ પ્લસ સી. બત્રીસ, ઓગણીસ આ બાજુ આવે ને તો માઇનસ થઈ જાય.
તો આપણને ત્રીજી બાજુનું માપ મળી ગયું. બત્રીસ માઇનસ ઓગણીસ કરો એટલે કેટલા વધે? તેર. પાછળ સેમી લખવાનું. તો ત્રીજી બાજુનું માપ આપણને મળી ગયું. કેટલું આવ્યું? તેર સેમી આવ્યું. હવે ત્રણેય બાજુનું માપ છે તો ક્ષેત્રફળ આપણને મળી જાય, પરંતુ ક્ષેત્રફળના સૂત્રમાં આપણે એસની જરૂર પડશે. તો એસ એટલે અર્ધ પરિમિતિ. તો હવે આપણે કરવાનું શું? અર્ધ પરિમિતિ શોધવાની. અર્ધ પરિમિતિ એટલે કે એસ. તો એસ શોધવાનું સૂત્ર તો છે આપણી પાસે. કુલ પરિમિતિ હોય એના ભાગ્યા બે અથવા તો એ પ્લસ બી પ્લસ સીના ભાગ્યા બે. તો અહીંયા કુલ પરિમિતિ આપી છે તો આપણે એ જ સૂત્ર વાપરી લઈએ. કુલ પરિમિતિ એના ભાગ્યા બે. કુલ પરિમિતિ કેટલી છે? બત્રીસ, એના ભાગ્યા બે એટલે સોળ દુ બત્રીસ. તો સોળ શું આવે? સોળ સેમી અર્ધ પરિમિતિ. એસ એટલે સોળ સેમી આપણે મૂકવાના. ચાલો તો હવે શું કરશું આપણે? હેરોનના સૂત્ર પરથી ત્રિકોણનું ક્ષેત્રફળ મેળવી લઈએ. ચાલો તો ત્રિકોણનું ક્ષેત્રફળ તમારે આખું લખવાનું, હું અહીંયા ટૂંકમાં લખું છું હેરોનના સૂત્ર પરથી. તો હેરોનનું સૂત્ર લખવાનું મેં તમને થિયરીમાં પણ શીખવાડ્યું હતું. S, S minus A, S minus B અને એસ માઇનસ સી. ચાલો એસની કિંમત આપણે મેળવી જ લીધેલી છે. જુઓ અહીંયા સોળ, તો સોળ મૂકી દેવાના. સોળ માઇનસ એ એટલે કે અહીંયા જો એ એટલે કેટલા છે? આઠ છે. તો એ બરાબર પણ શું મૂકશું આપણે અહીંયા? આઠ મૂકી દેવાના. એસ એટલે સોળ, બીની કિંમત હતી અગિયાર અને એસ એટલે કે સોળ અને સીની કિંમત આપણે મેળવી લીધી તેર સેમી આવ્યું હતું, બરાબર. ચાલો સોળના સોળ મૂકવાના. સો હવે કૌંસને આપણે રહીને છૂટા કરી દેવાના. તો અહીંયા બાદબાકી છે તો આ ત્રણેયની બાદબાકી કરી નાખવાની. સોળમાંથી આઠ જાય તો કેટલા વધે? આઠને આઠ સોળ થાય. સોળમાંથી અગિયાર જાય તો કેટલા વધે? પાંચ વધે. અને સોળમાંથી તેર જાય તો કેટલા વધે? ત્રણ વધે. ચાલો હવે અહીંયા એવી રીતે અહીંયા અવયવ પાડવાના કે જેથી બે બેની જોડી બને. જો બે બેની જોડી બનાવી લઈશું ને તો વર્ગમૂળ કાઢવું સરળ થઈ જશે. જો અહીંયા સોળ એટલે કે ડાયરેક્ટ જ તમે ચાર વર્ગમૂળ કાઢી શકો અને ન કરવું એવી રીતે તો ચોકો ચોકો સોળ, હવે આઠનું અવયવ પાડવાના, તો બે દુ ચાર દુ આઠ. અહીંયા આપણે બે બેની જોડી પણ બનાવી શકીએ. પાંચના પાંચ અને ત્રણના ત્રણ બનાવો. ચાલો હવે બે બેની, ચાલો હવે આપણે કરશું શું કે બે બેની જોડી બનાવશું. બનતી હોય એટલી બનાવવાની, એટલે એનું વર્ગમૂળ નીકળી જાય, બરાબર? જો અહીંયા બે બેની જોડી એક ચાર અને બેની બેડી બની, બરાબર? તો ચારને આપણે બહાર કાઢી નાખવાના, આની જોડી બની તે, અને બેને પણ આપણે બહાર કાઢી નાખશું. અંદર જે વધ્યું એ લખી નાખવાનું. બે વૈધા, પાંચ વૈધા અને ત્રણ વૈધા, ચાર દુને આઠ. અને અંદરનો પણ ગુણાકાર કરી નાખવાનો, પાંચ તરી પંદર, પંદર દુ ત્રીસ. તો ત્રિકોણનું ક્ષેત્રફળ આપણને મળી ગયું. ક્ષેત્રફળ સેમીનો વર્ગમાં હોય. ચાલો હવે આપણે જોઈએ ઉદાહરણ બે. એક ત્રિકોણાકાર બગીચો છે એ બી સી ની બાજુઓ એકસો વીસ મીટર, એંસી મીટર અને પચાસ મીટર છે. જુઓ આકૃતિ દસ પોઈન્ટ ચાર, એટલે તમારા પાઠ્યપુસ્તકમાં આપેલી છે આકૃતિ, અહીંયા પણ મેં દોરી દીધેલી છે, બરોબર? ચાલો, તો ત્રણેય બાજુના માપ ઓલરેડી આપી દીધેલા છે, એટલે આપણે શોધવાનું કાંઈ ચિંતા છે નહીં. ધનિયા માળીએ બધી જ તરફથી તારની વાડ બાંધવી છે. હવે બધી બાજુ બાજુથી શું બાંધવું છે? તારની વાડ બનાવી છે અને અંદર તરફ ઘાસ વાવવું છે. અહીંયા અંદર શું વાવવું છે? એને ઘાસ વાવવાનું છે. તેને કેટલા ક્ષેત્રફળમાં વાવણી કરવાની રહેશે? એટલે ક્ષેત્રફળ શોધવાનું છે આપણે ત્રિકોણનું. તે એક બાજુએ ત્રણ મીટર પહોળી જગ્યા દરવાજા માટે છોડે. અહીંયા જો દરવાજો રાખવાનો છે એટલે અહીંયા વાડ આવશે નહીં, તો ત્રણ મીટર, કેટલા મીટર કીધું છે અહીંયા? ત્રણ મીટર ખાલી છોડવાનું છે દરવાજો બનાવવા માટે. તો તેની ફરતે કાંટાળી વાડ કરવા માટે રૂપિયા વીસ પ્રતિ મીટરના ભાવે થતો ખર્ચ શોધો. અહીંયાથી આપણે પછી સમજાવીશ, બરોબર? પહેલાં આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી લઈએ. ચાલો હવે ત્રણેય બાજુના માપ ઓલરેડી આપી દીધા છે, તો આપણે શોધવા પડશે નહીં. પહેલાં ઉદાહરણમાં આપણે શોધવા પડ્યા હતા, પરંતુ અહીંયા શોધવાના નથી. તો જે આપ્યું એ તે આપણે સાઈડમાં લખી નાખીએ, એટલે આપણને રકમમાં મૂકવાની મજા આવે. તો શું આપી દીધેલું છે? જુઓ અહીંયા ત્રણેય બાજુ આપી દીધેલી છે, એકસો વીસ, એંસી અને પચાસ. તો એ બરાબર એકસો વીસ મીટર, બી બરાબર એંસી મીટર અને સી બરાબર પચાસ મીટર, બરોબર? ચાલો હવે એના ઉપરથી સૌપ્રથમ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવું હોય તો મેં કીધું તો એવી જ રીતે સૌપ્રથમ અર્ધપરિમિતિ શોધી લેવાની. અર્ધપરિમિતિ એટલે કે એસ.
એનું સૂત્ર શું છે? એ પ્લસ બી પ્લસ સીના ભાગ્યા બે, અને જો કુલ પરિમિતિ આપી હોય તો પરિમિતિ ભાગ્યા બે કરવાના. ચાલો, એ એટલે કે એકસો વીસ મીટર, બી એટલે કે એંસી મીટર અને સી એટલે કે પચાસ મીટર, એના ભાગ્યા બે. હવે ત્રણેયનો શું કરી નાખવાનો? આપણે સરવાળો કરી નાખવાનો, રફમાં જ કરવાનો. હું તો અહીંયા સાઈડમાં કરી નાખું, બરાબર? શું આવ્યું? બસો પચાસ, એના ભાગ્યા બે. તો બસો પચાસ ભાગ્યા બે કરી એટલે કેટલા આવશે? એકસો પચીસ મીટર આવશે અર્ધ પરિમિતિ એ. ચાલો હવે આપણે ત્રિકોણના ક્ષેત્રફળ શોધી લઈએ હેરોનના સૂત્ર ઉપરથી. તો ત્રિકોણ એ બી સીનું ક્ષેત્રફળ આખું તમારે લખવાનું, ઓકે? તો ચાલો સૌપ્રથમ આપણે શું લખીશું? S, S minus A, S minus B, S minus C. ચાલો હવે એસની કિંમત મળી ગઈ હતી, કેટલી હતી? એકસો પચીસ. એસ એટલે એકસો પચીસ, એ એટલે કે એકસો વીસ, એસ એટલે એકસો પચીસ, બી એટલે કેટલા હતા? એંસી, અને એસ એટલે એકસો પચીસ માઇનસ સી એટલે કે કેટલા હતા? પચાસ હતા. ચાલો એકસો પચીસના એકસો પચીસ મેં કીધું તો એવી જ રીતે પહેલા દાખલામાં કૌંસને છૂટા કરી દેવાના, એની બાદબાકી પહેલાં કરી લેવાની. તો એકસો પચીસમાંથી એકસો વીસ બાદ થાય એટલે કેટલા આવે? પાંચ આવે. એકસો પચીસમાંથી એંસી બાદ થાય એટલે કેટલા આવે? પિસ્તાલીસ. તમારે રફમાં બાદબાકી કરવાની, ઓકે? એકસો પચીસમાંથી પચાસ બાદ થાય એટલે કેટલા આવે? પંચોતેર આવે. આ બધા વચ્ચે ગુણાકારની નિશાની હશે, બરોબર? તો આપણે કૌંસને છૂટા જ કરી નાખી. ચાલો હવે મેં તમને કીધું હતું એવી જ રીતે શું કરશું? બે બેની જોડી બનાવવાની, એટલે વર્ગમૂળ સહેલાઈથી નીકળી જાય, બરોબર? એકસો પચીસ, તો એનું અવયવ કઈ રીતે પડશે? પચીસ પંચા એકસો પચીસ, પાંચના પાંચ, પિસ્તાલીસ, નવ પંચા પિસ્તાલીસ, પંચોતેર, પચીસ તરી પંચોતેર, બરોબર? ચાલો હવે બે બેની જોડી બનાવી. ચાલો હવે પચીસ અને પચીસ થઈ ગયા, એને નજીક નજીક લખી નાખવાના. પાંચ અને પાંચ એને પણ લખી નાખી. નવ, એનું વર્ગમૂળ ડાયરેક્ટ ત્રણ નીકળી જાય, પરંતુ તમારે ત્રણ તરી નવ અહીં કરવા હોય, અવયવ પાડવા હોય તો પાડી દેવાના. પાંચના પાંચ અને ત્રણના ત્રણ. હવે જે સરખા સરખા હતા શું થઈ જશે? બે બેની જોડ થઈ જશે. જેટલી જોડ બને એ બહાર નીકળી જાય. અહીં પચીસની જોડ બની તો પચીસ બહાર નીકળે, પાંચની જોડ બની તો પાંચ નીકળે, ત્રણની જોડ બની તો ત્રણ નીકળે. અંદર જેની જોડ નથી એ લખી નાખવાના. પાંચ નથી અને ત્રણની નથી.
પાંચ તરી પંદર અને આ ત્રણેયનો શું કરી નાખવાનો? ગુણાકાર કરી નાખવાનો, બરોબર? તો કેટલો આવશે? ત્રણસો પંચોતેર આવશે. તમારે રફમાં કરી લેવાનો ત્રણેયનો ગુણાકાર. તો આપણને ત્રિકોણનું ક્ષેત્રફળ મળી ગયું. કેટલું મળ્યું? ત્રણસો પંચોતેર વર્ગમૂળમાં પંદર. તો ત્રણસો પંચોતેર વર્ગમૂળમાં પંદર મીટરનો વર્ગ. આટલા વિસ્તારમાં વાવણી કરવાની થશે. કેની કરવાની કીધી હતી? ઘાસની વાવણી કરવાની થશે. હવે તમે અહીંયા જુઓ કે ફરતી બાજુ વાડ તો બનાવવાની છે કાંટાની, પરંતુ અહીંયા દરવાજો બનાવવાનો છે ને ત્રણ મીટર, ત્યાં વાડ કરવાની નથી. તો ફરતી બાજુ જે પરિમિતિ આવી હતી તેમાંથી આપણે ત્રણ મીટર શું કરી નાખશું? બાદ કરી નાખશું. ચાલો, તો હવે કુલ પરિમિતિ હતી એમાંથી આપણે ત્રણ મીટર બાદ કરવાના, કારણ કે ત્યાં દરવાજો બનાવવાનો છે. તો વાડની લંબાઈ એટલે શું થાય? એકસો વીસ, એંસી અને પચાસ, એટલે કુલ કેટલા આવ્યા? બસો પચાસ કુલ વાડની લંબાઈ છે, બરોબર? બસો પચાસ મીટર. પરંતુ આપણે દરવાજા માટે ત્રણ મીટરને બાદ કરી નાખવાના. તો બસો પચાસ માઇનસ ત્રણ મીટર બાદ કરો એટલે કેટલા મળશે આપણને? બસો સુડતાલીસ મીટરની વાડ બનાવવાની થશે. ચાલો, હવે અહીંયા જુઓ, કીધું તું કે તો તેની ફરતે કાંટાળી વાડ કરવા માટે એક મીટરના વીસ રૂપિયા છે, તો ખર્ચ શોધવાનો છે, રૂપિયા શોધવાના છે. ચાલો, તો હવે શું લખવાનું કે એક મીટર વાડ કરવાનો ખર્ચ કેટલા રૂપિયા કીધા હતા? વીસ રૂપિયા કીધા હતા. તો આપણે કેટલી બનાવવાની છે? એકસો સુડતાલીસ મીટરે કેટલો ખર્ચ થાય? તો શું લખવાનું? એટલે કે બસો સુડતાલીસ, બસો સુડતાલીસ મીટરે વાડ કરવાનો ખર્ચ કેટલા રૂપિયા થાય? તો ચોકડી ગુણાકાર, બસો સુડતાલીસ ગુણ્યા વીસ ભાગ્યા એક કરો કે ન કરો કાંઈ ફેર પડે નહીં. તો તમારે રફમાં આનો ગુણાકાર કરી લેવાનો. ડાયરેક્ટ બે સાથે ગુણાકાર કરાવીને જે જવાબ આવે એની પાછળ શૂન્ય મૂકી દેવાનું. ચાલો આપણે અહીંયા કરી સાત દુ ચૌદ, ચાર દુ આઠ ને એક નવ ને બે દુ ચાર, ચારસો ચોરાણું ને આ એક શૂન્ય પાછળ, એટલે કેટલા રૂપિયા થશે? ચાર હજાર નવસો ચાલીસ રૂપિયા ખર્ચ થશે.
ચાલો હવે આપણે જોઈએ ઉદાહરણ ત્રણ. એક ત્રિકોણાકાર જમીનના ટુકડાની લંબાઈ ત્રણ જેમ પાંચ જેમ સાતના પ્રમાણમાં છે. તેની પરિમિતિ ત્રણસો મીટર છે. તેનું ક્ષેત્રફળ શોધો. અહીંયા તમને પાઠ્યપુસ્તકમાં પણ આવી જ આકૃતિ આપી દીધેલી છે, ત્રણ એક્સ, સાત એક્સ અને પાંચ એક્સ. જ્યારે જેમવાળું આવી રીતના બાજુનું માપ આપી દીધેલું હોય ને ત્યારે પાછળ આપણે એક્સ લગાડી દેવાના, એના ઉપરથી આપણને મળી જશે, બરોબર? તો અહીંયા પરિમિતિ આપી દીધેલી છે, તો સૌપ્રથમ આપણે મેં કીધું હતું એવી જ રીતે સૌપ્રથમ ત્રણેય બાજુ હોવી જોઈએ. તો પરિમિતિ ઉપરથી આપણે પહેલાં ત્રણેય બાજુના પરફેક્ટ માપ મેળવી લઈએ. ચાલો તો શું લખશું આપણે? પરિમિતિ બરાબર શું થાય? A plus B plus C, એટલે ત્રણેય બાજુનો સરવાળો. પરિમિતિ આપી છે, કેટલી આપી છે? ત્રણસો મીટર. તો અહીંયા બાજુનું માપ ત્રણ એક્સ, સાત એક્સ અને પાંચ એક્સ, કોઈ પણ તમે લખો ચાલે, એ બી સી આડાઅવળા થઈ જાય તોય પણ ચાલશે, અહીંયા પરફેક્ટ કીધું નથી. ત્રણસોના ત્રણસો. હવે આ ત્રણેયનો શું કરશું આપણે? સરવાળો, બરોબર? ચાલો ત્રણેયનો હવે સરવાળો કરવાનો, તો કેટલો આવશે? પંદર એક્સ આવશે. હવે ત્રણસો પંદર આની સાથે ગુણાકારમાં, આ બાજુ આવે તો ભાગાકારમાં એક્સ, પંદર દુ ત્રીસ અને વાહ્યા શૂન્ય, બરોબર? એટલે કેટલા આવ્યા? એક્સ બરાબર વીસ મળ્યા. હવે આ એક્સની કિંમત આપણે શું કરશું? આ ત્રણેયની પાછળ જે એક્સ છે ને એમાં મૂકી દઈશું, આપણને બાજુ મળી જશે. ચાલો એ બરાબર ત્રણ એક્સમાં આપણે એક્સની કિંમત મૂકી તો ત્રણના ત્રણ, એક્સ કેટલા છે? વીસ, ત્રણ દુ છ, તો એ કેટલા મળ્યા આપણને? સાઠ મીટર, બરોબર? હાલો બીમાં મૂકી દઈએ એક્સની કિંમત, સાત દુ ચૌદ એટલે વાહે શૂન્ય મીટર, પાંચ દુ દસ અને વાહે આ શૂન્ય, સો મીટર, બરોબર? ચાલો તો આપણને ત્રણેય બાજુ મળી ગઈ, ત્રણેય બાજુ મળી ગઈ. તો હવે શું કરશું આપણે? સૌપ્રથમ ત્રણેય બાજુ મળી ગઈ તો હવે અર્ધ પરિમિતિ શોધવાની. તો અર્ધ પરિમિતિ એસ બરાબર એ પ્લસ બી પ્લસ સીના છેદમાં બે. હવે A plus B plus C અથવા તો શું કરીએ આપણે? પરિમિતિના છેદમાં બે, તો એ આપણને આપી દીધેલી હતી, કેટલી હતી? ત્રણસો, એના ભાગ્યા બે, બરોબર? પંદર દુ ત્રીસ ને વાહ્યા શૂન્ય, એટલે કેટલા આવ્યા? એકસો પચાસ મીટર. ચાલો હવે ત્રણેય બાજુ પણ છે, અર્ધ પરિમિતિ પણ છે, તો આપણે ત્રિકોણના ક્ષેત્રફળ હેરોનના સૂત્ર ઉપરથી ગણી શકાય. ચાલો હવે આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી લઈએ.
સૂત્ર શું હતું હવે તો તમને જાતે આવડે, કારણ કે આગળ આપણે બે એક્ઝામ્પલ જોઈ ગયા. તો S, S minus A, S minus B, S minus C. જ્યાં એસ એટલે કે આપણે મેળવાતા એકસો પચાસ, એસની જગ્યાએ શું મૂકવાનું? એકસો પચાસ. એ એટલે કે સાઠ, એસ એટલે કે એકસો પચાસ માઇનસ બી એટલે કે સો અને એકસો પચાસ સી એટલે કે એકસો ચાલીસ. ચાલો, હવે મેં કીધું તેવી જ રીતે જ્યાં જ્યાં કૌંસ હોય ત્યાં એની બાદબાકી કરી નાખવાની. ચાલો, એકસો પચાસમાંથી સાઠ જાય એટલે કેટલા આવે? નેવું. એકસો પચાસમાંથી સો જાય પચાસ, એકસો પચાસમાંથી એકસો ચાલીસ જાય દસ. આ બધા વચ્ચે ગુણાકારની નિશાની છે. એકસો પચાસ. હવે જો મેં તમને કીધું તેવી જ રીતે બે બેની જોડી બને ને એવી રીતે આપણે ભાગ અવયવ પાડવાના, જેથી આપણે સહેલું પડે. એકસો પચાસ એટલે કે પંદર ગણી તો પાંચ તરી પંદર થાય, અને આ શૂન્ય તમે અહીંયા મૂકો તોય ચાલશે, અહીંયા મૂકો તોય ચાલશે, બંનેમાં નહીં મૂકવાનું, બરાબર? હવે હું અહીંયા મૂકું કારણ કે અહીંયા પચાસ છે તો બેની જોડી બની જાય. પાંચ તરી પંદર ને જીરોના જીરો થઈ ગયા. નેવું એટલે ત્રીસ તરી નેવું થાય. પચાસના પચાસ, એનું કાંઈ નથી કરતી કારણ કે અહીંયા પચાસ આપેલા છે એટલે બે જોડી બની જાય. દસના દસ. હવે જુઓ તમે અહીંયા દસ છે તો અહીંયા દસ તરી ત્રીસ કરી નાખશું ને તો દસની જોડી બની જશે. પચાસના પચાસ, તો આ પચાસ આપણે અહીંયા લખી નાખી. આ ત્રણના ત્રણ, આ ત્રણના ત્રણ, બરોબર? આ બધાની જોડી બની ગઈ. ચાલો, હવે ત્રીસના શું કરશું આપણે? દસ તરી ત્રીસ કરી નાખ્યા, દસના દસ થઈ ગઈ, દસ દસની જોડી થઈ ગઈ. ચાલો ચાલો ભલે એક સ્ટેપ વધારે કરવું પડે પણ આમાં ધ્યાન રાખવાનું, બરોબર? પચાસ પચાસની જોડી, ત્રણ ત્રણની આપણે સાથે સાથે જ લખી નાખી, ભલે મારે એક સ્ટેપ વધારે થાય. ચાલો, તમને સમજાવવું જોઈએ, ઓકે? ચાલો, લખી નાખ્યા. હવે શું કરશું આપણે? બે બેની જોડી, એમાંથી એક એક બહાર નીકળી જાય. પચાસની જોડીમાંથી પચાસ, ત્રણની જોડીમાંથી ત્રણ, દસની જોડીમાંથી દસ, ત્રણની કાંઈ જોડી છે નહીં તો એ એમનેમ રાખવાના. પાંચ એકા પાંચ, બરોબર? એનું તો કાંઈ થાય નહીં. પાંચ તરી પંદર, પાછળ બે શૂન્ય, ત્રણના ત્રણ મીટરનો વર્ગ. આપણને ક્ષેત્રફળ મળી ગયું. જોયું ને કેટલું સરળ છે? એક બે વાર જાતે દાખલો ટ્રાય કરવાનું, વિડીયાને પોઝ કરી દેવાનો અને જાતે ટ્રાય કરવાનું, ઓકે? આવડી જશે. તો સ્ટુડન્ટ, આની સાથે ઉદાહરણ એક, બે અને ત્રણ કમ્પ્લીટ થાય છે. અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ પણ જરૂરથી કરજો. Okay, good bye.